હલો મિત્રો, welcome to my channel. મિત્રો, એક આપણે આના પહેલાં સરસ મજાની એક વિડીયો મેં તમને બતાવેલી, દુનિયાનું સૌથી ઊંચામાં ઊંચું Ramdevpir નું મંદિર. જો તમે ન જોયું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને એવી જ રીતે આ એક સરસ મજાનું Halvad માં શરણેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. હવે આ મંદિર છે ને મિત્રો, એની અંદર એક સરસ મજાની વાવ આવેલી છે. બહુ જૂની વાવ છે, જેને ગુજરાત પુરાતત્વ અવશેષની અંદર પણ એનું સ્થાન મળેલ છે. ચલો મિત્રો, આપણે વાવ બાજુ જઈએ અને ત્યારબાદ આપણે મંદિરના દર્શન કરશું. આ વાવના શિલાલેખની એક તકતી પણ અહીંયા લગાવેલી છે. જો સામે શિલાલેખ દેખાય છે. આ વાવને મિત્રો કલ્યાણ વાવ તરીકે ઓળખવામાં આવે છે. જો આ વાવનો આપણે ઇતિહાસ જોઈએ ને મિત્રો, તો વાવ છે ને પંદરસો ત્યાસીમાં ફાગણ વદ તેરસના રોજ છે ને પ્રાણી માત્રના કલ્યાણ માટે થઈને અહીંના જે મહારાજ હતા રાણીના પટોદરા મહારાણી કલ્યાણદેવ દ્વારા આને બાંધવામાં આવેલી. જો મિત્રો, આ વાવની શરૂઆતમાં જે પગથિયા છે એ લાસ્ટ એન્ડ સુધી જ્યાં વાવ છે ને ત્યાં સુધી આ પગથિયા જાય છે. આવા ત્રણથી ચાર માળ અંદર આવેલા છે. અહીં અનેક સંતો અને મહંતો પધારી આ વાવને એકદમ પાવન કરેલ છે. જેવા કે અહીંયા મીરાબાઈ, શ્રી સ્વામિનારાયણ ભગવાન, જગતગુરુ શંકરાચાર્ય સ્વરૂપાનંદ સરસ્વતી, શ્રી જીતેન્દ્ર પ્રસાદ મહારાજ, મોરારી બાપુ, રમેશ ઓઝા, આવા અનેક સંતો અહીંયા પધારીને વાવને પાવન કરેલ છે. અને આ બધી વસ્તુ જેને આ શિલાલેખની અંદર પણ લખેલી છે, તમે વાંચી શકો છો. તો ચલો મિત્રો, આપણે મંદિરની અંદર જઈ અને દર્શન કરીએ ભોલેનાથના. હવે આ મંદિરમાં તો મિત્રો અમે નાનપણમાં બહુ અહીંયા પૂજા કરવા પણ આવતા અને બહુ સરસ મજાનું અહીંયા જો વાતાવરણ હતું મિત્રો, એકદમ સરસ મજાનું પોઝિટિવ વાતાવરણ હતું.
જો મિત્રો તમારે પણ અહીંયા દર્શન કરવા માટે આવવું હોય તો માળિયા હાઈવે ઉપર જ્યારે તમે Halvad પહોંચવાની તૈયારી ઉપર રોડ ઉપર હોય ત્યારે સામેની સાઈડ ઉપર જ તમને આ મંદિર દેખાઈ આવશે. બહુ એકદમ રોડ ઉપર આવેલું મંદિર છે. તો મિત્રો જરૂર અહીંયા એકવાર દર્શન કરવા આવજો, બહુ સરસ મજાની જગ્યા છે. મારી કોશિશ હતી મિત્રો વિડીયોના માધ્યમથી તમને થોડીક આવી સરસ મજાની જગ્યાની માહિતી આપું. જો મિત્રો તમને વિડીયો સારી લાગી તો જરૂર લાઈક, comment અને સબસ્ક્રાઈબ કરજો. ચલો મિત્રો, ઈશ્વર તમને હંમેશા ખુશ રાખે એવી પ્રભુ પાસે પ્રાર્થના. ધન્યવાદ.